શું તમારા બાળકની ઇમ્યુનિટી ઓછી છે? શું તમારું બાળક વારે વારે બીમાર થઈ જાય છે? મિત્રો, સિઝન ચેન્જ થતાં જ બાળકને શરદી ઉધરસ થઈ જાય કે તાવ આવી જાય, બાળકનો સ્વભાવ ચીડિયો થઈ ગયો હોય, બાળક બરાબર જમતું ન હોય કે ગમે તેટલું ખવડાવવા છતાં પણ બાળકનું જો વજન વધતું ન હોય તો આ બતાવે છે કે તમારા બાળકની ઇમ્યુનિટી ઓછી છે. તો આ બાબતે જરાય ચિંતા ન કરતા. આજના વિડીયોમાં આપણે દસ એવા સરળ ઉપાય જોશું કે તેનું જો પાલન કરવામાં આવે તો તે બાળકની ઇમ્યુનિટી વધારવામાં કોઈ પણ ટોનિક કે મલ્ટીવિટામિનની ગોળી કરતાં પણ વધારે ફાયદો કરશે. માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને તમારા નજીકના મિત્ર વર્તુળમાં શેર કરજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. આયુર્વેદની સુશ્રુત સંહિતા અને કાશ્યપ સંહિતામાં બાળકોને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. સૌથી પહેલો પ્રકાર છે ક્ષીરાદ. ક્ષીર એટલે દૂધ, ક્ષીરાદ એટલે માતાના દૂધ ઉપર રહેતા બાળકો. માટે આ પ્રકારમાં જન્મથી લઈને છ મહિના સુધીના બાળકોનો સમાવેશ થાય છે. તો જન્મથી લઈ છ મહિના સુધીના બાળકોની ઇમ્યુનિટી વધારવા માટે બે વસ્તુ ખૂબ અગત્યની છે. કઈ બે વસ્તુ? તો સૌથી પહેલી વસ્તુ છે બ્રેસ્ટ ફીડિંગ, એટલે કે માતાનું દૂધ. માટે છ મહિના સુધી બાળકને માત્ર ને માત્ર માતાનું દૂધ જ આપવું જોઈએ. બાળકને જે પણ કાંઈ પોષક તત્વો જોઈએ છે તે બધા જ માતાના દૂધમાંથી મળી રહે છે. મિત્રો, મારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ એવું કહેતા હોય છે કે મારું બાળક ચાર મહિનાનું થયું એટલે મેં બદામનો ઘસારો આપી શકીએ, એને ફળનો રસ આપી શકીએ, પણ આયુર્વેદ મુજબ બાળક જ્યાં સુધી છ મહિનાનું ન થાય ત્યાં સુધી તેને માત્ર ને માત્ર માતાનું દૂધ જ આપવું જોઈએ. આ સિવાય તેને બીજી ઉપરની કોઈ પણ વસ્તુ ના આપવી જોઈએ. જન્મથી લઈ છ મહિના સુધીના બાળકની ઇમ્યુનિટી વધારવા માટે બીજી મહત્ત્વની વસ્તુ છે અભ્યંગ, એટલે કે માલિશ, જેના વિશે આપણે આગળ જોઈશું. મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં રાખો, જ્યારે બાળક સાતમા મહિનામાં બેસે છે અને તેનું અન્નપ્રાશન સંસ્કાર કરીએ છીએ ત્યારે જ્યારે આપણે તેને મગનું ઓસામણ, ઢીલી ખીચડી, ફળોનો રસ કે ઉપરનું દૂધ આપીએ ત્યારે તેને એટલી માત્રામાં આપવું જોઈએ કે બાળક આરામથી પચાવી શકે અને સાથે જ આપણે એવો ખોરાક આપવો જોઈએ કે જે પચવામાં હલકો હોય. બસ આટલી નાની વસ્તુનું ધ્યાન રાખવાથી બાળકનું પાચન સારું રહે છે. પાચન સારું રહેવાથી તેને પૂરતું પોષણ મળે છે અને સાથે જ તેની ઇમ્યુનિટી વધે છે. બીજા પ્રકારના બાળકો છે ક્ષીર અન્નાદ. ક્ષીર એટલે દૂધ અને અન્નાદ એટલે અનાજ.
ક્ષીર અનાજ એટલે માતાનું દૂધ લેતા હોય અને સાથે થોડું અનાજ લેતા હોય તેવા બાળકો, તો તેમાં સાત મહિનાથી કરી અને દોઢ વર્ષના બાળકોનો સમાવેશ થાય છે. અને ત્રીજો પ્રકાર છે અનાજ, એટલે કે માત્ર અનાજ લેતા બાળકો. આમ આયુર્વેદમાં જન્મથી કરી અને સોળ વર્ષ સુધીની અવસ્થાને બાલ્યાવસ્થા કહી છે. તો ચાલો આપણે જોઈએ કે સાત મહિનાથી કરી અને સોળ વર્ષ સુધીના બાળકની ઇમ્યુનિટી વધારવા માટે આપણે શું કરવું જોઈએ. તેમાં સૌથી પહેલા નંબરે આવે છે અભ્યંગ. અભ્યંગ એટલે કે માલિશ. મિત્રો, આયુર્વેદમાં માલિશને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. માલિશ કરવાથી તે બાળકના હાડકાને મજબૂત બનાવે છે, સાથે જ માલિશ કરવાથી શરીરમાં વાત દોષ ઓછો થાય છે. અમારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ ફરિયાદ કરતા હોય છે કે મેડમ, મારું બાળક બહુ ચંચળ છે, કોઈક રમકડાથી અડધો કલાક માંડ રમે છે, દર દસ મિનિટે એને નવો વિષય જોઈએ છે. તો આવા હાઇપર એક્ટિવ બાળકોમાં જો માલિશ કરવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. મોટા ભાગે આપણે એકથી બે વર્ષ સુધી જ બાળકની માલિશ કરતા હોઈએ છીએ, પણ જો બાળકને ચૌદ વર્ષ સુધી માલિશ કરવામાં આવે તો તેનો શારીરિક અને માનસિક વિકાસ ખૂબ સરસ રીતે થાય છે. માલિશ કરવા માટે તમારે કોઈ જ મોંઘા તેલ લેવાની જરૂર નથી. કાચી ઘાણીનું તલનું તેલ અથવા તો ટોપરાનું તેલ લઈ શકો છો. આ ઉપરાંત તમે ગાયના ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવું, માલિશ કરતી વખતે હંમેશા બાળક ભૂખ્યા પેટે હોવું જોઈએ અને સાથે માલિશ કરતી વખતે તેના તેલને સહેજ નવશેકું કરવું જોઈએ. માલિશ કર્યા પછી અડધો કલાક પછી બાળકને ગરમ પાણીથી નવડાવી દો. બસ માત્ર દસ મિનિટ માલિશ કરવાથી બાળકના શરીરમાં અદ્ભુત ફાયદા થાય છે અને સાથે જ તેની ઇમ્યુનિટી પણ ખૂબ સારી વધે છે. બીજા નંબરે બાળકના ખોરાકમાં ફ્રૂટ જરૂરથી આપો. મિત્રો, ફ્રૂટ આપતી વખતે કેટલીક બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી. ફ્રૂટ હંમેશા સિઝનલ હોવા જોઈએ. થોડા દિવસ પહેલાં મીરાબેન તેમના દીકરા આરવને લઈને આવ્યા. તેમની ફરિયાદ હતી કે મેડમ, હમણાં શ્રાવણિયા સોમવારને દિવસે આરવે કેળું ખાધું અને શરદી થઈ ગઈ. તો તેમાં વાંક કેળાનો નહીં પણ સમયનો છે. અત્યારે ચોમાસું છે, પરિણામે આપણી પાચન શક્તિ નબળી હોય, માટે આ સિઝનમાં કેળું ન ખવાય. કેળા ખાવાની આઈડિયલ સિઝન ભાદરવા મહિનામાં છે, માટે બાળકને હંમેશા સિઝનલ ફ્રૂટ આપો. સિઝન મુજબના ફ્રૂટ આપવાથી બાળકને પોષણ તો મળશે જ, સાથે તે બાળકની ઇમ્યુનિટી વધારવામાં પણ ખૂબ સારો ફાયદો કરશે.
ફ્રૂટ આપતી વખતે બીજી એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે ફ્રૂટ અને દૂધને ક્યારે પણ સાથે ના આપવા જોઈએ. ઘણી બધી મમ્મીઓ મારી ઓપીડીમાં કહેતી હોય છે કે મારું બાળક એકલું દૂધ ક્યારેય નથી પીતું, એટલે એને હું ચીકુનું જ્યુસ આપું છું અથવા તો કેળાનો મિલ્કશેક બનાવીને આપું છું. પણ આ રીતે ફળ અને દૂધ બંને સાથે લેવાથી તે શરીરમાં વિરુદ્ધાહાર બને છે અને જેને પરિણામે તે અપચો કરે છે, ચામડીના રોગો કરે છે કે કરમિયાની તકલીફ કરે છે. મિત્રો, દેખાવમાં આ વસ્તુ બહુ નાની છે અને તેની અસર તરત જ નથી આવતી, પણ ઘણા લાંબા સમય સુધી આપવાથી તે શરીરમાં અસર કરે છે. માટે જો તમારે ફળોના જ્યુસ આપવા જ હોય તો તેને પાણીમાં બનાવીને આપો, પણ દૂધ અને ફળને ક્યારેય સાથે ના આપો. ત્રીજા નંબરે છે, બાળકને ખોરાકમાં ગાયનું ઘી અને ગાયનું માખણ જરૂરથી આપો. આયુર્વેદમાં ગાયના ઘીને બલ્ય કહ્યું છે, તે શરીરમાં બળને વધારે છે, માટે બાળકના ખોરાકમાં ગાયનું ઘી જરૂરથી હોવું જોઈએ. સાથે જ ગાયનું તાજું માખણ પણ જરૂરથી આપો. મિત્રો, તમે અનુભવ્યું હશે કે આપણે બાલકૃષ્ણલાલને જ્યારે ભોગ ધરીએ છીએ ત્યારે માખણ અને મિશ્રીનો ભોગ ધરીએ છીએ. બાલકૃષ્ણલાલ બાળ સ્વરૂપે છે. આ માખણ અને બાળકોનો પહેલેથી જ સંબંધ રહેલો છે, માટે બાળકોને માખણ જરૂરથી આપો. માખણ લેવાથી બાળકના હાડકાં મજબૂત થાય છે અને સાથે જ તેની ઇમ્યુનિટી વધારવામાં પણ ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત તેના ખોરાકમાં એક ખાસ વસ્તુ આપો અને તે છે આમળા. મિત્રો, આમળામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી છે, પરિણામે તે શરીરમાં આયર્નના એબ્ઝોર્પ્શનમાં ખૂબ ઉપયોગી થાય છે. માટે શિયાળામાં આમળાને ચ્યવનપ્રાશના રૂપમાં આપો અને બાકીની સિઝનમાં આમળાનો મુરબો કે આમળાની કેન્ડીના રૂપમાં આપો. ચોથા નંબરની સૌથી ઉપયોગી બાબત છે કે બાળકને જે પણ કાંઈ ખોરાક આપો તેના વચ્ચે ઓછામાં ઓછું ચારથી પાંચ કલાકનું અંતર રાખો. મિત્રો, તમે જોયું હશે કે ઘણા બાળકો દર બે બે કલાકે કંઈક ને કંઈક ખાતા રહેતા હોય છે. તો આવી રીતના સતત ખાવાથી શું થાય છે તે વાત આપણે ઉદાહરણથી સમજીએ. ધારો કે આપણે આપણા રસોડામાં ખુલ્લી તપેલીમાં ભાત ચડવા મૂક્યા છે. ભાતનું પાણી ઉકળે છે ત્યારે આપણે એમાં થોડા ચોખા ઉમેરીએ છીએ. વળી દસ મિનિટ થાય તો આપણે ઉપરથી પાછા ચોખા નાખીએ છીએ. આમ થોડી થોડી વારે કાચા ચોખા નાખવાથી શું તે ભાત બરાબર પાકશે કે કાચા રહેશે? આનો જવાબ તમે જ વિચારી જોજો. મિત્રો, બસ એવી જ રીતના જ્યારે બાળક વારે વારે થોડું થોડું પેટમાં નાખે છે ત્યારે તે ખોરાકનું પૂરતું પાચન થતું નથી અને જેને કારણે અપચો થાય છે. આ અપચાને કારણે તેને પૂરતું પોષણ મળતું નથી અને જેથી બાળકની ઇમ્યુનિટી ઓછી થાય છે. માટે બાળકને કોઈ પણ ખોરાક આપો તેના વચ્ચે ઓછામાં ઓછું ચારથી પાંચ કલાકનું અંતર જરૂરથી રાખો.
ત્યાર પછી બાળકને પેટમાં કૃમિ એટલે કે કરમિયા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું. ઘણા બધા પેશન્ટ અમને પૂછતા હોય છે કે મેડમ, બાળકના પેટમાં કરમિયા છે એ અમને કેમ ખબર પડે, તેને શું થાય? તો જો તમારું બાળક રાત્રે પથારીમાં ઊંધું સૂતું હોય, તેને સૂતી વખતે મોઢામાંથી લાળ પડી જતું હોય, જમ્યા પછી તરત સંડાસ જતું હોય કે વારે વારે પેટમાં દુખાવાની ફરિયાદ કરતું હોય, સંડાસની જગ્યાએ ચળ કરતું હોય, તો તમારે સમજવું કે બાળકના પેટમાં કરમિયા છે. કરમિયાને કારણે બાળક જે પણ કાંઈ ખોરાક ખાય છે તેનું પૂરતું પોષણ મળતું નથી અને જેને કારણે તેની ઇમ્યુનિટી ઓછી થાય છે. માટે આયુર્વેદ મુજબ પેટમાં કરમિયા હોવા એ ઇમ્યુનિટી ઓછું હોવાનું એક ખાસ કારણ છે. તો આ કરમિયાને કઈ રીતે દૂર કરવા? મિત્રો, જ્યારે પણ આપણે બાળકનું દૂધ બનાવીએ છીએ તે દૂધમાં પાથી અડધી ચમચી વાવડીંગનો પાવડર નાખવો અને ત્યાર પછી આ દૂધને ઉકાળીને આપવું. આ રીતે વાવડીંગને દૂધમાં ઉકાળીને આપવાથી તે કરમિયાને ઓછા કરવામાં ખૂબ સારો ફાયદો થાય છે. સાથે જ બાળકને ચોકલેટ, બિસ્કિટ, મેંદો, બેકરીની વસ્તુઓ ખૂબ ઓછા પ્રમાણમાં આપવી અને જો તમારે આપવી જ હોય તો એક નિશ્ચિત સમયગાળાના અંતરે આપવી. ત્યાર પછી સૌથી અગત્યની વસ્તુ છે કે બાળકને કબજિયાત ન રહેવા દેવી. કબજિયાત રહેવાથી તેને અપચો થશે અને તેમાં રહેલો ખોરાક સડશે અને સડેલા ખોરાકમાં કરમિયા થશે. આમ કબજિયાત પણ બાળકની ઇમ્યુનિટી ઓછું થવાનું એક કારણ છે. તો આ બાળકની કબજિયાતને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો રોજ સવારે બાળક ઉઠે ત્યારે તેને એક કપ જેટલું નવશેકું પાણી આપવું જોઈએ અને પાણી આપ્યા પછી તેને સંડાસમાં બેસાડવાની આદત કેળવવી જોઈએ. શરૂઆતમાં થોડીક મુશ્કેલી થશે, પણ ત્યાર પછી બાળકનું શરીર ટેવાઈ જશે અને તે સવારના ભાગમાં જ છૂટથી પેટ સાફ કરી આવશે. આ ઉપરાંત તમે બાળકને પપૈયું આપી શકો છો, પંદરથી વીસ નંગ પલાળેલી કાળી દ્રાક્ષ આપી શકો છો કે થોડાક પ્રમાણમાં ગરમાળાનો ગોળ પણ આપી શકો છો. જો આટલી વસ્તુથી પણ બાળકને કબજિયાત રહેતી હોય તો તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરો, કારણ કે આયુર્વેદ મુજબ બધા જ રોગનું મૂળ પેટ છે. બાળકને જ્યારે ભૂખ લાગે ત્યારે જ જમવાનું આપો. મોટે ભાગે મોટા ભાગના પેરેન્ટ્સ જમવાનો ટાઈમ થઈ ગયો એટલે બાળકને જમાડે છે, પણ આમ કરવાથી તે બાળકને પૂરતું પાચન થતું નથી. માટે જ્યારે બાળકને ભૂખ લાગે ત્યારે જ તેને જમવાનું આપો. સાથે જ જ્યારે બાળક જમતું હોય ત્યારે સામે ટીવી કે મોબાઈલ બંધ રાખો. ટીવી કે મોબાઈલ જોતી વખતે બાળકને ખ્યાલ જ નથી આવતો કે તે શું ખાય છે અને કેટલા પ્રમાણમાં ખાય છે, જેને પરિણામે પૂરતા પ્રમાણમાં પાચક રસો બનતા નથી. માટે જ્યારે પણ બાળકને ખવડાવો ત્યારે શાંતિથી અને ટીવી મોબાઈલ દેખાડ્યા વગર જ જમાડો.
બાળક પાણી પણ બેસીને પીવે તેવી આદત કેળવો. બાળકની ઇમ્યુનિટી વધારવા માટે બાળકને વહેલા સૂઈ અને વહેલા ઉઠવાની ટેવ પાડો, કારણ કે એક નિશ્ચિત સમયે સૂવાથી અને ઉઠવાથી તેની પાચન ક્રિયા સારી રહે છે અને તે ઇમ્યુનિટી વધારવામાં ખૂબ ઉપયોગી થાય છે. સૌથી અગત્યની બાબત કે જે આજના જમાનામાં ખૂબ જોવા મળે છે કે બાળકોને આઉટડોર એક્ટિવિટી માટે પ્રોત્સાહિત કરો. મિત્રો, તમે જોશો કે આજકાલ બાળકો વિડીયો ગેમ કે મોબાઈલમાં જ વ્યસ્ત રહેતા હોય છે, જેને કારણે નાની ઉંમરના બાળકોમાં પણ વજન વધારે હોવું, અપચો જેવી સમસ્યા ખૂબ જોવા મળે છે. માટે બાળકોને આખા દિવસમાં ઓછામાં ઓછો અડધો કલાક ખુલ્લા મેદાનમાં લઈ જાઓ કે બગીચામાં લઈ જાઓ. આમ કરવાથી તેને વિટામિન ડી તો મળશે જ, સાથે સાથે થોડી શારીરિક કસરત પણ થઈ જશે. સૌથી છેલ્લી અને અગત્યની બાબત કે તમારા બાળકની સરખામણી ક્યારે પણ બીજાના બાળક સાથે ન કરો, કારણ કે દરેક બાળકની પ્રકૃતિ અલગ છે, તેનો શારીરિક બાંધો અલગ છે અને તેની કામ કરવાની આવડત પણ અલગ છે. દરેક બાળક યુનિક છે, માટે તમારા બાળકની તુલના ક્યારે પણ બીજા બાળક સાથે ન કરો અને સાથે જ તેને સારી ટેવ પાડવા માટે હંમેશા પ્રોત્સાહિત કરો. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ દસ ઉપયોગી બાબતો જાણી. આ એવી બાબતો છે કે જેને તમે આરામથી ઘરે કરી શકો છો. આ દસ વસ્તુઓનું ધ્યાન રાખવાથી તે તમારા બાળકની ઇમ્યુનિટીને વધારશે, તે બાળકનો શારીરિક અને માનસિક વિકાસ વધારવામાં પણ ખૂબ ઉપયોગી થશે. માટે આ દસ નિયમોને જરૂરથી અપનાવો અને વિડીયોને તમારા નજીકના મિત્ર વર્તુળ સુધી જરૂરથી શેર કરો. આયુર્વેદની આવી જ સાચી માહિતી મેળવવા માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.